અમરેલીના ચલાલા પોલીસે ચોરીના ગુનાના આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. ચલાલામાં દર અઠવાડિયે ભરાતી ગુર્જરી બજારમાં ભીડભાડવાળી જગ્યાએ જઈ આરોપી મોબાઈલ ફોન તેમજ સોનાના દાગીનાને આંતરી લઈ ફરાર થઈ જતો, જે અંગે શનિવારના રોજ એક મહિલાએ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીએ સોનાની બુટ્ટી અને પેન્ડલની ચોરી થઈ હોવાની પોલીસમાં ફરિયાદ નોંધાવી, જે અંગે પોલીસે તપાસ હાથ ધરી ચોરી કરનાર શખ્સને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ શખ્સ પાસેથી ચોરીના મોબાઈલ અને બાઇક પણ મળી આવ્યા હતા. હાલ પોલીસે આરોપીને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
શનિવારે ચલાલા પોલીસ સ્ટેશનમાં એક શનિવારીની જે બજાર લાગેલી છે તે દરમિયાન એક ચોરીની ઘટના બનેલી હતી, જેનામાં જે ફરિયાદી છે મોનિકાબેન, તેમના સોનાની બુટી અને સોનાનું પેડલ ચોરી કરી લેવામાં આવ્યું હતું. આ જે ચોર છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની પાસેથી અન્ય બે મોબાઈલ ફોન અને એક બાઇક પણ બરામદ કરવામાં આવેલા છે. આનામાં આનાથી વધારે આરોપીઓ હોવાની શંકા છે અને અત્યારના ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે. જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આગળ વધશે તેમ તેમ એમને પણ અરેસ્ટ કરવામાં આવશે અને જે જે પણ મુદ્દામાલ ચોરી થયેલા છે તે તેરા તુજકો કાર્યક્રમની અંદર એમને બધાને પરત કરવામાં આવશે.